મારી ઓફિસમાં મારી ઓફિસમાં અઢાર વર્ષ કરતાં મોટી ઉંમરના નવું આધાર કાર્ડની કામગીરી થતી હોય છે આધાર કાર્ડમાં જે અંતર્ગત જન્મનો દાખલો ઓરિજિનલ અમે ચેક કરતા હોઈએ છીએ ઓળખનો પુરાવો ઓરિજિનલ ચેક કરતા હોય છે રહેઠાણનો પુરાવો ઓરિજિનલ ચેક કરતા હોય છે જે અંતર્ગત વેરિફિકેશનની અંદર અરજદાર દ્વારા આ બર્થ સર્ટિફિકેટ રજૂ કરવામાં આવેલું હતું બર્થ સર્ટિફિકેટ જ્યારે રજૂ કરવામાં તો એની પ્રાથમિક દ્રષ્ટિએ ખરાઈ કરતાં જ અમને પકડાઈ ગયું કે ભાઈ ખોટું છે કારણ કે બર્થ સર્ટિફિકેટ એ માત્રને માત્ર વડોદરા કોર્પોરેશન દ્વારા ઇસ્યુ થતું હોય છે જે ડિપાર્ટમેન્ટ એના માટે નિયત થયેલું છે જ્યારે આ કોઈ હોસ્પિટલ દ્વારા ઇશ્યુ થયેલું હતું જે અંગે અમને ડાઉટ અમને એક ડાઉટ થયો કે ભાઈ આ ખોટું છે એટલે અમે તાત્કાલિક બર્થન ડે ડિપાર્ટમેન્ટનો સંપર્ક કર્યો એમના એનો ફોટો પાડી વોટ્સઅપ કર્યો બર્થન ડે ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રી દ્વારા પણ વેરીફિકેશન કે એમને કહેવામાં આવ્યું કે ભાઈ આ ફ્રોડ છે એ પછી અમે એનું વધારે ડીપલી વેરિફિકેશન ગયા અમે પૂછપરછ કરી અરદ્વારા ભાઈ તમારો જન્મ ક્યાં થયો છે તો હરદ્વાર દ્વારા એવું કહેવામાં આવ્યું કે મારો જન્મ યુપીમાં થયેલો છે જ્યારે બર્થ સર્ટિફિકેટ અમે જોવામાં આવ્યું તો બર્થ સર્ટિફિકેટની અંદર તો એમનું તો હતું વડોદરાનું તો કે તમારો જો જન્મ ત્યાં થયો તો તમારું અહીંયા કેવી રીતે થઈ શકે તો એ વસ્તુ પણ એ શું કે જે નવું ફોર્મેટ આવ્યું છે એમાં બે હજાર વીસ પછી જે લોકોના જન્મના દાખલા આવતા હોય છે એમાં ક્યુઆર કોડ નીચે સ્કેન કરવામાં આવતો હોય તો ક્યુ કોડ સ્કેન કરતાં પણ એ ફોર ઝીરો ફોરની સર્વર એરર રહી ક્યારે પણ ગવર્મેન્ટ જે ક્યુઆર કોડ સર્ટિફિકેટમાં આવતું હોય છે તો નિર્ધારિત જે વેબસાઇટ છે ગવર્મેન્ટ પોર્ટલ છે જેમાં ડેટાબેઝ દરેક દરેક વ્યક્તિઓના અરજદારનો હોય છે એની અંદર ઓટો ફિલઅપ ડિટેલ્સ આવતી હોય છે અને અમુક ડિટેલ્સ આપણે સિલેક્ટ કરીને ફિલ કરવાની હોય છે ફિલઅપ કરવાનું હોય છે પરંતુ એની અંદર એવું કંઈક થયું નહીં સર્વર હેર નથી એટલે ફલિત થઈ ગયું કે ખોટું છે જેથી અમે તાત્કાલિક સો નંબર ડાયલ કર્યો અને આગળ અત્યારે અમે ફરિયાદ દાખલ કરવામાં આવે તો એમણે કીધું કે અમે તો પૈસા આપીને કરાવડાવેલું છે અને પછી પોલીસ એમણે કોઈ કેન્સમ એમાઉન્ટ કીધી મીડિયા કર્મીઓને પણ એમણે કીધું છે પોલીસ ડિપાર્ટમેન્ટને પણ એમણે કાર્યવાહી છે હવે પોલીસ ખાતા દ્વારા કાર્યવાહી આગળ કરવામાં આવશે